સો મારા બચ્ચાઓ, આંકડાશાસ્ત્રની અંદર આપણે જોયું કે પાર્ટ વન કરીને ચાર ચેપ્ટર પણ કરો તો તમારા અઠ્ઠાવનથી સાઠ માર્ક્સ આવે. પણ જો તમારે નેવુંથી વધારે માર્ક્સ લાવવા હોય તો આનો આખો પ્લાન તમારી સામે છે. સૌથી પહેલા આપણે વાત કરીએ સેક્શન એ અને બી, ટેક્સ્ટબુકમાંથી મોટા ભાગનો આવે છે, ઓબ્જેક્ટિવ્સ છે, તમને ખબર જ છે. Section A M C Q part one part ટુના બંને મતલબ પાર્ટના બધા જ ચેપ્ટરના એમસીક્યુ અને બંને પાર્ટના બધા જ ચેપ્ટરના એક બે વાક્ય, તો part one sorry section A અને સેક્શન બી પૂરું થઈ જાય. સેક્શન સી અને ડી માટે પ્રેક્ટિકલ સમ્સ. ચલો હવે આગળ વધીએ આપણે કે શું કરવાનું. ચલો એક એક કરીને જોઈ લો, બંને પાર્ટ એક એક કરીને ચર્ચા કરીશું. પાર્ટ વનની અંદર ચાર ચેપ્ટર છે, તમારી સામે દેખાય છે પ્રેક્ટિકલ સમ્સ. કયા number most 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 I M P, આ કરીને બધું જ આવડશે તમને સ્ટેટની એક્ઝામમાં. પાર્ટ વનમાં ચેપ્ટર વન દેખાય છે તમને સૂચકાંક, એમાં દાખલા. ચેપ્ટર ટુ સુરેખ સહસંબંધ, એમાં દેખાય છે, ફટાફટ સ્ક્રીનશોટ લો. ચલો ચેપ્ટર ત્રણ સુરેખ નિયત સંબંધ, એના દાખલા છે. અને ચેપ્ટર ચાર સામાયિક શ્રેણી. આ બધા સેક્શન વાઇઝ કયા સેક્શનમાં કયા દાખલા પૂછાશે બધું જ જોઈ લો તમે, આપેલું જ છે, બરાબર. આ થઈ ગયું પાર્ટ વન. હવે પાર્ટ ટુની વાત કરીએ આપણે, તેમાં પણ એ રીતે સેક્શન વાઇઝ આપેલા જ છે દાખલા. પાર્ટ વનમાં ચેપ્ટર વન સંભાવના, એના દાખલા ફટાફટ લઈ લો. ચેપ્ટર ટુ સંભાવના વિતરણ, એના પણ લઈ લો. ચલો ચેપ્ટર ત્રણ પ્રમાણીય વિતરણ, આ પણ થઈ જશે. ચેપ્ટર ચાર લક્ષ અને ચેપ્ટર પાંચ વિકલન. તો આમ આટલું કરો તો નેવુંથી વધારે માર્ક્સ આવે.